નદી ગાંડીતુર બની છે ત્યારે માંગરોળના લિંબાડા ગામમાં કિમ નદીના પાણી ઘૂસી ગયા હતા, જ્યાં પ્રાંત અધિકારીએ જાતે બચાવ કામગીરીમાં જોડાયા હતા અને એનડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કામગીરી શરૂ કરાઈ હતી.
સુરતના માંગરોળના લિંબાડા ગામે એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ શરૂ કરાયું હતું. ભાઠા ફળિયામાં ત્રણસોથી વધુ લોકો ફસાયા તેમજ કીમ નદીના પાણી ફરી વળતા ફળિયામાં લોકો ફસાયા હતા. ધારાસભ્ય ગણપત વસાવા, પ્રાંત અધિકારી, મામલતદાર ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી હતી. સુરત જિલ્લામાં આશીર્વાદરૂપ વરસતો વરસાદ હાલ આફતરૂપ સાબિત થઈ રહ્યો છે. વરસેલા ભારે વરસાદે લોકોના હાલ બેહાલ કરી દીધા છે. ત્યારે માંગરોળ તાલુકામાં પસાર થતી કીમ ખાડીએ પોતાની ભયજનક સપાટી વટાવી દીધી છે. કીમ નદીના પાણી ગામડાઓમાં ઘૂસી રહ્યા છે. માંગરોળ તાલુકાના લિંબાડા ગામે કીમ નદીના પાણી ઘૂસી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું અને એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ રેસ્ક્યુ કામગીરીમાં જોડાઈ ગઈ હતી. ત્યારે એસડીઆરએફ અને એનડીઆરએફની સાથે સાથે માંગરોળ તાલુકા પ્રાંત અધિકારી કૌશિક જાદવ અને તાલુકા મામલતદાર પાર્થ જયસ્વાલે બચાવ કામગીરી કરી હતી. પ્રાંત અધિકારી કૌશિક જાદવ નાના બાળકોને તેડીને સુરક્ષિત સ્થળે ખસેડતા નજરે ચડ્યા હતા.